કન્યા રાશિના જાતકો, શું તમે એ સત્ય સાંભળવા માટે તૈયાર છો જે અત્યાર સુધી તમારાથી છુપાયેલું રહ્યું છે? જાન્યુઆરી 2026થી તમારા જીવનમાં એક એવો વળાંક આવવાનો છે જે તમારા પરિવારની 7 પેઢીઓનો રેકોર્ડ તોડવાનો છે. અત્યાર સુધી તમે ઘણું સહન કર્યું છે, તમારી મહેનતને અવગણવામાં આવી છે, તમારી યોગ્યતા પર સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને ઘણીવાર તમારે ચૂપ રહીને બધું સ્વીકારવું પડ્યું છે. પરંતુ હવે સમય બદલાઈ રહ્યો છે. જે સ્થાન પર આજે તમને સામાન્ય માનવામાં આવે છે, તે જ સ્થાન પર આવનારા સમયમાં લોકો તમને આદર અને ઓળખની સાથે જોશે. આ બદલાવ અચાનક નહીં થાય. આ તમારા ધૈર્ય, તમારા સંઘર્ષ અને તમારી સાચી નિયતનું પરિણામ હશે. આ વિડિયો કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી. આ એ યાત્રાનો સંકેત છે જ્યાંથી તમારા જીવનમાં સન્માન, સ્થિરતા અને એક નવી ઓળખની શરૂઆત થવાની છે. આ એ જ ક્ષણ છે જ્યાંથી તમારી કિસ્મતનો નવો અધ્યાય લખવામાં આવશે. તેથી આ વિડિયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે આગળ જે સંકેત મળવાના છે તેમને સાંભળીને તમને અંદરથી મહેસૂસ થશે કે આ કહાની મારી જ તો છે. વિડિયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી લખો જય માં લક્ષ્મી, કેમ કે જ્યારે શબ્દો વિશ્વાસથી નીકળે છે તો માં લક્ષ્મીની કૃપા પણ એટલી જ નિષ્ઠાથી જીવનમાં પ્રવેશ કરે છે. હવે જરા થોભો અને સમજવાની કોશિશ કરો કે 7 પેઢીઓનો રેકોર્ડ તૂટવાનો સાચો અર્થ શું છે. કન્યા રાશિના જાતકો, આ વાક્ય સાંભળવામાં જેટલું મોટું લાગે છે તેનો અર્થ માત્ર ધન, સંપત્તિ કે ઐશોઆરામથી ક્યાંય આગળ છે. આનો સંબંધ એ ચક્ર સાથે છે જે વર્ષોથી તમારા ઘરમાં ચાલતું આવી રહ્યું હતું. ધ્યાનથી સાંભળો, તમારા પરિવારમાં એક વસ્તુ પેઢી દર પેઢી પુનરાવર્તિત થઈ છે. સખત મહેનત પણ પૂરું સન્માન નહીં, સંઘર્ષ પણ તેની બરાબર ઓળખ નહીં. વડીલોએ જીવનભર જવાબદારીઓ નિભાવી, પણ તેમનું નામ ક્યારે આગળ ન આવ્યું. પાછલી પેઢીએ પ્રયાસો તો કર્યા, પણ પરિસ્થિતિઓ હંમેશા તેમનાથી એક ડગલું આગળ રહી અને તમે તો ચૂપચાપ બધું સહન કરી લીધું, પોતાની તકલીફો ઓછી કહી અને આશાઓ વધારે રાખી.
તો પણ દુનિયાએ તમને હળવાશથી લીધા. આજ છે એ જૂની પેટર્ન, આજ છે એ રેકોર્ડ જે હવે તૂટવાની અણી પર છે. અત્યાર સુધી તમારા ઘરમાં કોઈ એવો ચહેરો નહોતો જેની વાતને નિર્ણાયક માનવામાં આવે, કોઈ એવું નામ નહોતું જેને સાંભળતા જ લોકો ધ્યાનથી સાંભળવા લાગે. પરંતુ હવે પરિસ્થિતિઓ અને દિશા બદલાઈ રહી છે. 20 જાન્યુઆરી 1926થી કન્યા રાશિના જાતકોના જીવનમાં એક નવો તબક્કો શરૂ થવાનો છે, જ્યાં તમે માત્ર જવાબદારી ઉઠાવનારા નહીં, પણ રસ્તો નક્કી કરનારા બનશો. જ્યાં પહેલા તમારી વાત અનસાંભળી રહી જતી હતી, ત્યાં હવે એ જ વાત દિશા આપનારી બનશે. લોકો તમને સાંભળશે, સમજશે અને તમારી હાજરીને મહત્વ આપશે. આ પરિવર્તન બહારથી અચાનક લાગી શકે છે, પણ સત્ય એ છે કે આની નીંવ ઘણા સમય પહેલા નંખાઈ ચૂકી હતી, કારણ કે સાત પેઢીઓના ચક્ર કોઈ એક દિવસમાં નથી તૂટતા. તે ત્યારે બદલાય છે જ્યારે કોઈ એક વ્યક્તિ પોતાની ભીતરની સીમાને પાર કરે છે, અને કન્યા રાશિના જાતકો, તે વ્યક્તિ હવે તમે બની ચૂક્યા છો. હવે તમારું નામ માત્ર ઘર સુધી સીમિત નહીં રહે. તમારી ઓળખ તમારા કાર્યોથી બહાર દેખાવા લાગશે. લોકો કહેશે કે આમાં કંઈક અલગ છે, આમાં કંઈક ખાસ છે. આજ છે સાત પેઢીઓના રેકોર્ડ તૂટવાનો પહેલો સંકેત. અને યાદ રાખજો, આ કહાની અહીં પૂરી નથી થતી, આ તો માત્ર શરૂઆત છે. આગળના ભાગમાં હું જણાવવાનો છું કે 20 જાન્યુઆરી 1926થી તમારા જીવનમાં કયા કયા છ નિર્ણાયક બદલાવ એક પછી એક સામે આવવાના છે. તેથી વિડીયોને આગળ જરૂર જોજો. કન્યા રાશિના જાતકો, એક પ્રશ્ન છે જે કદાચ ઘણીવાર તમારા મનમાં ઉઠ્યો હશે. હું ઈમાનદાર છું, કોઈનું અહિત નથી કર્યું, તો પણ જીવનમાં સંઘર્ષ જ કેમ વારંવાર સામે આવ્યો? ઘણી રાતો એવી રહી હશે જ્યારે આ સવાલ મનમાં ગુંજ્યો હશે અને કોઈ જવાબ ન મળ્યો હોય, ચૂપકીદી વધારે ભારે લાગવા લાગી હોય. પણ આજે જરા થોભીને આ સત્ય સાંભળો. ઈશ્વરે ક્યારેય તમને ટાળ્યા નથી, તેમણે તમારો રસ્તો નથી રોક્યો અને ના તો તમારી મહેનતને અવગણી છે. તે તો બસ તમને એ ભૂમિકા માટે તૈયાર કરી રહ્યા હતા જેને દરેક કોઈ નિભાવી નથી શકતું. નાની જવાબદારીઓ માટે હળવી પરીક્ષાઓ હોય છે, પણ જ્યારે કોઈને મોટા સ્તર પર ઊભું કરવાનું હોય તો તેને અંદરથી તૂટવું પડે છે અને પછી પહેલાથી મજબૂત બનીને ઉઠવું પડે છે.
જે તમારા વડીલોને ન મળી શક્યું, જે પાછલી પેઢી અધૂરું છોડી ગઈ, તે બધું એક જ વ્યક્તિના માધ્યમથી પૂરું થાય તેના માટે તમને પસંદ કરવામાં આવ્યા હતા. આ જ કારણે સફળતા તમારી પાસે જલ્દી ન આવી, કારણ કે જલ્દી મળેલી ઉપલબ્ધિ ઘણીવાર માણસને સંભાળતા નથી શીખવતી, જ્યારે મોડેથી મળેલી સફળતા જવાબદારી અને સંતુલન શીખવે છે. તમારા જીવનમાં જે લોકોએ તમારી લાગણીઓને ઠેસ પહોંચાડી, જ્યાં તમે વગર વાંકે અપમાન સહન કર્યું અને જે પળોમાં તમે બિલકુલ એકલા રહી ગયા, તે બધું વ્યર્થ નહોતું. તે અનુભવ એટલે આવ્યા જેથી તમે ભવિષ્યમાં ઉચ્ચ સ્થાનને સંભાળી શકો, કારણ કે ઊંચા સ્થાન પર બેસવા માટે માત્ર ક્ષમતા નહીં, પણ સંયમ, ધૈર્ય અને વિવેક પણ જોઈએ. ઈશ્વર જાણતા હતા કે જો આ બધું તમને પહેલા આપી દીધું હોત તો કદાચ બોજ વધારે થઈ જાત, પણ હવે તમે ઠોકરોથી ડરતા નથી, અપમાનને સમજો છો અને ઉપલબ્ધિને સાચવતા જાણો છો. એટલા માટે જ 20થી પરિસ્થિતિઓ પડખું બદલવાની છે. આ મોડું થવું કોઈ દંડ નહોતો, આ એક ગહન તૈયારી હતી અને કન્યા રાશિના જાતકો, તે તૈયારી હવે પૂરી થઈ ચૂકી છે. આગળના ભાગમાં હું જણાવવાની છું કે જાન્યુઆરી 2026થી તમારા જીવનમાં કયા કયા મહત્વપૂર્ણ પરિવર્તન સ્પષ્ટ રીતે દેખાવા લાગશે, તેથી વિડિયોને આગળ જરૂર જોજો. પહેલું પરિવર્તન, નિર્ણય હવે તમારા હાથમાં હશે. કન્યા રાશિના જાતકો, અત્યાર સુધી તમારા જીવનમાં આ વારંવાર થયું હશે. તમે સાચી દિશા બતાવી, પણ તમારી વાત અનસાંભળી રહી ગઈ. તમે સમાધાન બતાવ્યું, પણ છેલ્લો ફેસલો કોઈ બીજાએ લીધો અને જ્યારે પરિણામ ખોટું આવ્યું તો આંગળી તમારા તરફ ઉઠી. હવે આ ક્રમ સમાપ્ત થવાનો છે. જાન્યુઆરી 2026થી તમારા જીવનનો સૌથી પહેલો અને સૌથી મોટો બદલાવ આજ હશે. હવે તમે માત્ર સલાહ આપનારા નહીં, પણ દિશા નક્કી કરનારા બનશો. જ્યાં પહેલા કહેવામાં આવતું હતું કે રોકાઈ જાઓ, અત્યારે ન કરો, કોઈ બીજાને પૂછી લઈએ, ત્યાં હવે એ જ લોકો તમારા તરફ જોઈને કહેશે, તારો શું મત છે? પછી ભલે ઘર હોય, કાર્યસ્થળ હોય, વ્યવસાય હોય કે સામાજિક ક્ષેત્ર હોય, તમારી વાતને આખરી માનવામાં આવશે, કારણ કે લોકો એ સમજવા લાગશે કે તમારી વિચારસરણી સંતુલિત છે, તમે ઉતાવળમાં નિર્ણય નથી લેતા અને તમારા ફેસલા અસર દેખાડે છે.
અત્યાર સુધી તમે જવાબદારીઓ તો નિભાવી, પણ અધિકાર તમારી પાસે નહોતા. હવે જવાબદારી પણ તમારી હશે અને નિર્ણય લેવાની શક્તિ પણ. આ પરિવર્તન એકદમથી નહીં આવે, આ નાના નાના મામલાઓથી શરૂ થશે. પણ યાદ રાખજો, દરેક મોટું સ્થાન નાના નિર્ણયોથી જ બને છે. કેટલાક લોકોને આ બદલાવ અસહજ લાગશે, ખાસ કરીને તેમને જે અત્યાર સુધી તમને નિર્દેશ આપતા આવ્યા હતા. હવે તેમને તમારી વાત સાંભળવી પડશે. અને આજ છે 7 પેઢીઓના રેકોર્ડ તૂટવાનો પહેલો નક્કર સંકેત. કન્યા રાશિના જાતકો, હવે તમારી ઓળખ બનવા લાગશે. આ વ્યક્તિ હાલાત બદલવાની ક્ષમતા રાખે છે. બીજું પરિવર્તન, ધન અને તક તમારી તરફ વધશે. કન્યા રાશિના જાતકો, અત્યાર સુધી ધન તમારા જીવનમાં સંઘર્ષનું કારણ રહ્યું હશે. કમાયા પણ ટકી ન શક્યું, તકો મળી પણ છેલ્લી ઘડીએ હાથમાંથી નીકળી ગઈ. મહેનત તમારી હતી, પણ લાભ કોઈ બીજાના ભાગે ગયો. હવે આ સ્થિતિ બદલવાની છે. 20 જાન્યુઆરી 1926થી તમે તમારી આસપાસ એક હળવો પણ સ્પષ્ટ બદલાવ મહેસૂસ કરશો. હવે તમારે ધનની પાછળ ભાગવું નહીં પડે, પરંતુ તક પોતે તમારી તરફ રસ્તો શોધશે. આ કોઈ અચાનક મળનારી દૌલત નહીં હોય, પરંતુ આ સ્થિર, સમજદારીથી વધનારી અને લાંબા સમય સુધી ટકનારી પ્રકૃતિ હશે. પહેલા કોઈ સંપર્ક કામ આવશે, પછી કોઈ પ્રસ્તાવ સામે આવશે અને પછી એક એવો નિર્ણય લેવો પડશે જે તમારી આર્થિક દિશા બદલી નાખશે. જ્યાં પહેલા અડચણો આવતી હતી, કામ અટકતા હતા અને ચૂકવણી મોડી થતી હતી, ત્યાં હવે પ્રક્રિયાઓ ઝડપી અને સ્પષ્ટ થતી જશે. ધ્યાન રાખજો, આ ધન માત્ર ખર્ચ માટે નહીં હોય, આ સુરક્ષા, સન્માન અને સ્થિરતા માટે હશે. ઘરમાં પહેલીવાર એવો સમય આવશે જ્યારે કોઈ મોટો નિર્ણય લેતી વખતે આ પ્રશ્ન નહીં ઉઠે કે પૈસા ક્યાંથી આવશે. લોકો બહારથી કહેશે કે આનું ભાગ્ય બહુ તેજ છે, પણ તમે જાણતા હશો કે આ પરિણામ છે તમારા ધૈર્ય, તમારા સંઘર્ષ અને સાચા સમયે લીધેલા નિર્ણયોનું. અને આજ છે 7 પેઢીઓના રેકોર્ડ તૂટવાનો બીજો મોટો સંકેત. ત્રીજું પરિવર્તન, તમારું જીવન બીજા માટે રસ્તો બનશે. કન્યા રાશિના જાતકો, આ બદલાવ માત્ર ધન, પદ કે ઓળખ સુધી સીમિત નથી. 26થી તમારા જીવનનો અર્થ વધારે ઊંડો થવાનો છે. તમે માત્ર આગળ વધતી વ્યક્તિ નહીં રહો, તમે એક ઉદાહરણ બનશો. લોકો તમારી કહાનીને પોતાની હિંમતનો સહારો બનાવશે.
તેઓ કહેશે કે આણે હાલાતો સાથે સમજૂતી ન કરી, આણે હાર માનવાનો ઇનકાર કર્યો, અમારે પણ આવી જ રીતે ઊભા થવાનું છે. અત્યાર સુધી જે સંઘર્ષને કોઈએ ન સમજ્યો, આવનારા સમયમાં એ જ સંઘર્ષ બીજા માટે પ્રકાશ બનશે. કોઈ તમારી પાસે આવીને કહેશે કે તમને જોઈને મેં આશા ન છોડી, તમારા એક નિર્ણયે મારી દિશા બદલી નાખી, અને તે જ ક્ષણે તમે અંદરથી સમજી શકશો, આ જ સાચું સન્માન છે. કારણ કે ઊંચા સ્થાન પર ઘણા લોકો પહોંચી જાય છે, પણ બહુ ઓછા લોકો હોય છે જે બીજાના જીવનને સ્પર્શી શકે છે. આવનારી પેઢીઓ ગર્વથી કહેશે કે અહીંથી જ બધું બદલવાનું શરૂ થયું હતું. આ પરિવર્તન એક દિવસમાં નહીં આવે, પણ એકવાર શરૂ થયું તો તેને કોઈ રોકી નહીં શકે. અને આ જ છે 7 પેઢીઓના રેકોર્ડ તૂટવાનો સૌથી ઊંડો સંકેત. ચોથું પરિવર્તન, કેટલાક સંબંધો પોતાની જાતે છૂટી જશે. કન્યા રાશિના જાતકો, જે લોકો તમારા નામથી લાભ લેતા રહ્યા, પણ તમારા સંઘર્ષમાં યારે સાથે ન ઊભા રહ્યા, તેઓ હવે ધીરે ધીરે તમારા જીવનમાંથી બહાર થતા જશે. આજ સુધી તમે બધાને સમજ્યા, સાચવ્યા અને વારંવાર માફ કર્યા, પણ હવે એક બદલાવ થશે. તમે તમારી કિંમતને ઓળખવા લાગશો અને જે દિવસે માણસ પોતાને મહત્વ આપતા શીખી લે છે, તે દિવસે સ્વાર્થી સંબંધો માટે જગ્યા આપોઆપ ઓછી થઈ જાય છે. કેટલાક લોકો તમારાથી ઓછી વાતચીત કરશે, કારણ કે હવે તમારી પાસે મનધાર્યું નથી કરાવી શકાતું. કેટલાક તમારા નિર્ણયો પર આંગળી ચીંધશે, કારણ કે તે નિર્ણયો હવે તેમની સુવિધા મુજબ નહીં હોય. આ કોઈ નકારાત્મક સંકેત નથી, આ એક સ્વાભાવિક સફાઈ છે. યાદ રાખજો, ઊંચાઈ તરફ જવાનો રસ્તો ભીડની સાથે નથી ચાલતો, તે કેટલાક પસંદગીના લોકો સાથે જ નક્કી થાય છે. અને આજ છે 7 પેઢીઓના રેકોર્ડ તૂટવાનો ચોથો સંકેત. પાંચમું પરિવર્તન, ઘરમાં તમારા નામથી વાત થશે. કન્યા રાશિના જાતકો, આ પરિવર્તન બહારની દુનિયા પહેલા તમારા પોતાના ઘરમાં મહેસૂસ થશે. અત્યાર સુધી તમારી સલાહ સંભળાતી તો હતી, પણ છેલ્લો ફેસલો કોઈ બીજાના હાથમાં હોતો હતો. 20 જાન્યુઆરી 1926થી આ દ્રશ્ય બદલવા લાગશે. હવે ઘરમાં કોઈ પણ વિષય પર સૌથી પહેલો પ્રશ્ન આ જ હશે, તું શું કહે છે? માતા પિતાની આંખોમાં તમારા માટે ભરોસો દેખાશે. ભાઈ બહેન અને સગા સંબંધીઓ તમારી વાતને હળવાશથી નહીં લે. તમે હવે ઘરમાં માત્ર એક સભ્ય નહીં રહો, તમે આધાર બનશો, તે વ્યક્તિ જેના પર નિર્ણયો ટકેલા છે. અને આજ છે 7 પેઢીઓના રેકોર્ડ તૂટવાનો પાંચમો સ્પષ્ટ સંકેત. છઠ્ઠું પરિવર્તન, સમાજમાં તમારી ઓળખ અને રાજતિલકની ક્ષણ. 20 જાન્યુઆરી 1926થી તમારું નામ જ તમારી ઓળખ બનવા લાગશે.
જ્યાં પહેલા તમારી હાજરીને નજરઅંદાજ કરી દેવામાં આવતી હતી, ત્યાં હવે તમારી મોજૂદગી જરૂરી માનવામાં આવશે. લોકો તમને માત્ર જોશે નહીં, તેઓ તમને સાંભળશે, તમારી સલાહને મહત્વ આપશે અને તમારા નિર્ણયોને સન્માન આપશે. આ જ એક ક્ષણ છે જેને સાચા અર્થમાં રાજતિલક કહેવામાં આવે છે, કારણ કે સાચું રાજતિલક સિંહાસન પર બેસવાથી નહીં, લોકોના મનમાં સન્માન પામવાથી થાય છે. અંતમાં એક આવશ્યક ચેતવણી, કન્યા રાશિના જાતકો, રાજતિલક મળવું જેટલું કઠિન હોય છે, તેને સંભાળવું તેનાથી પણ વધારે કઠિન હોય છે. અહંકાર, ખોટા લોકો પર આંધળો વિશ્વાસ અને ઈશ્વરને ભૂલી જવા, આ ત્રણ વાતો ઊંચાઈને પતનમાં બદલી શકે છે. નમ્રતા જ રાજતિલકની સૌથી મજબૂત ઢાલ છે. જો આ સંદેશ તમારી ભીતર કંઈક જગાડી ગયો હોય, તો તેને સંયોગ ન સમજતા. 20 તમારા જીવનનો એક નવો અધ્યાય ખોલવાનો છે. રાજતિલક માટે પોતાના મન અને કર્મને તૈયાર રાખજો, કારણ કે 7 પેઢીઓના રેકોર્ડ હવે તમારા માધ્યમથી તૂટવાના છે. હર હર મહાદેવ.